ઓલપાડ ગામની ધરતી ઉપર એક એવા મહાન સંત થઈ ગયા, જેમનું નામ હતું શ્રી રતન બાબા સાહેબ ઉર્ફે એક બાબા સાહેબના નામે પ્રખ્યાત છે, જે સિદ્ધનાથ મહાદેવના પરમ ભક્ત હતા. અને એ રતનદાસ બાબા સાહેબે જીવતા જી પોતાની સમાધિ લીધી હતી. આજે એમના આપણે દર્શન કરવા જઈ રહ્યા છે અને શું છે આ મંદિરનો ઇતિહાસ, તો ચાલો અમારી સાથે જોડાયેલા રહો વિડીયોના અંત સુધી. આખરે એક દિવસ રતન બાબા સાહેબ મધરાતે વહેલા નીકળ્યા હશે, એટલે તાપીના જળની કાવડ ભરીને વહેલામાં વહેલા ચાલતા સિદ્ધનાથ મહાદેવને મંદિરે પહોંચ્યા. ત્યારે હજુ પ્રભાત થયું ન હતું. મરસકાનો સમય હતો. પૂર્વાકાશમાં શુક્રનો તારો ઝળકી રહ્યો હતો. ભગતે મહાદેવના મંદિર આગળ આવીને જોયું તો મંદિરના દ્વાર બંધ દીઠા. પૂજારી રોજ રોજ ભગત વહેલી સવારે આવે ને તેથી તેને કાચી ઊંઘમાંથી ઉઠવું પડે, એ પીડાના ત્રાસથી દ્વાર બંધ કરી ક્યાંય ચાલ્યા ગયા હશે. ભગતે તારાથી બંધ દ્વાર આગળ ઊભા ઊભા જ સ્તુતિ કરવા માંડી. ત્યાં જ ધડાક બંધ દ્વારનું તારું તૂટી ગયું ને આપોઆપ દ્વાર ઉઘડી ગયા. રતનદાસ ભગતે સ્તુતિ કરીને મહાદેવના લિંગ પર કાવડ ઠાલવીને ગદગદ કંઠ શંકર ભગવાને સાક્ષાત દર્શન આપવા માટે આજીજી કરવા માંડ્યા. આખરે મસ્તક નમાવી ક્યાં સુધી પડી રહ્યા, ત્યાં જ એકાએક વીજળીના જેવો એક ઝબકારો થયો અને ભગતે જોયું તો 71 પેઢી ટળી ગઈ. સાક્ષાત શંકર ભગવાને ભગતને દર્શન આપ્યા. ભગતે ભગવાનને ચરણે પડી રહ્યા. ભગવાને જ્યારે માંગવાનું કહ્યું ત્યારે ભગતે રિદ્ધિ સિદ્ધિ કશું ના માંગ્યો, ના પોતાના માટે માંગ્યો, ના પોતાના કુટુંબ માટે માંગ્યો. એમને તો આટલું જ માંગ્યું, લોકોના ભલા માટે હું જે કાંઈ બોલું તે સાચું પડે એટલું જ હું માંગુ છું. શંકર ભગવાને તથાસ્તુ કહી અંતર્ધ્યાની થયા, અદૃશ્ય થયા. એક દિવસ દરિયો તોફાને ચડ્યો. આકાશ આખું ઘનઘોર વાદળોથી છવાઈ ગયું છે. વીજળીના કડાકાથી વાતાવરણ ગંભીર થઈ રહ્યું છે. ડુંગર જેવા મોજાઓ વાહનોની ગરી જવા અજગરની જેમ જાણે મોં ફાડી રહ્યા છે. ખલાસીઓનો કિંમતી માલ વાહનોમાં ભરેલો છે. ખલાસીઓ પણ હિંમત હારી ગયા ને પોતાનો જીવ બચાવવાની ચિંતામાં એવામાં એક વૃદ્ધ ખલાસીને યાદ આવ્યો ને એ મનોમન બેવ હાથ જોડી પ્રાર્થના કરવા લાગ્યો કે હે બાબા સાહેબ, હે ભગત, અમારા આ વાહનનો હેમખેમ પાર ઉતારે તો તમારા સ્થાનકે 200 રૂપિયા ધરાવા છે. તમે ચાહો તો મારો, ચાહો તો ઉઘારો. અને થોડીક ક્ષણમાં વાહનો બચી ગયા, ખલાસીઓ બચી ગયા, આકાશ સ્વચ્છ થઈ ગયું. દરિયાલાલે ખોરો વાહનો રમકડાની જેમ રમવા લાગ્યા. અને વૃદ્ધ ખલાસીએ જમીન પર ઉતરીને ફરીથી ભગતને મનોમન પ્રણામ કર્યા અને તરત જ 101 200 રૂપિયા ભગતને સ્થાનકે પહોંચાડવા તૈયાર થયો. વૃદ્ધ ખલાસીએ ભગતના સ્થાનકે જઈ ભગતને ચરણે 100 રૂપિયા મૂક્યા ને પોતાના માનતાની વાત કરીને પગે લાગ્યો. ભગત ખલાસીને રોકાઈ જવા કહ્યું. ખલાસી રોકાઈ ગયો. સાંજે ભગત લોકહિતાર્થે તલાવડી ખોદાવતા હતા. તેના મજૂરો ભગત પાસે પૈસા લેવા આવ્યા. ભગતે પોતાના સેવકને કહ્યું, આ મજૂરોને અડધી જ મજૂરી આપો. મજૂરો કહેવા લાગ્યા, ભગત, અડધી મજૂરી કેમ? પેલા વૃદ્ધ ખલાસીએ પણ આશ્ચર્યથી પૂછ્યું, ભગત, અડધી મજૂરી કેમ? ભગત હસીને બોલ્યા, તમારા વાહનો બચી ગયા ને તમે 201ની માનતા લીધેલી, તેને બદલે તમે મને 100 આપ્યા, તેથી હું મજૂરોને અડધી જ મજૂરી આપી શકું ને. વૃદ્ધ ખલાસી તો સ્તબ્ધ થઈ ગયો. ભગતના પગે પડીને બોલ્યો ઉઠ્યો, ભગત, તમે મારા મનની વાત કેવી રીતે જાણી? મારા મનમાં હતું ભગતને શી ખબર પડવાની? ને પછી આમ કહી માફી માંગતા માંગતા ખલાસીએ બાકીના રૂપિયા ભગતને ચરણે મૂકી દીધા. ભગતે મજૂરોને પૂરેપૂરી રોજી આપી, ખલાસીને માફી આપી. આવા હતા શ્રી રતન બાબા સાહેબ. એવા એવા કેટલાક પરચાઓ છે. અને જે લોકોને સંતાન નથી થતા તે લોકો અહીં આવીને માનતા લે છે, તેમને સંતાનની પણ પ્રાપ્તિ થાય છે. આ મંદિર આવેલું છે 52 ફળિયું, ઓલપાડ, ઓલપાડ ગામ, સુરત.